નમસ્કાર દર્શક મિત્રો, કોટડા ટાઈમ્સમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રિપોર્ટર દિનેશ કુમાર. વાત કરીએ તો વિજયનગર તાલુકાના પાલ દઢવાવ ખાતે સાત માર્ચ બે હજાર પચીસના દિને યોજાનાર શહીદ આદિવાસી ક્રાંતિવીરોને શ્રદ્ધાંજલિ અને આદિવાસી મહા ચિંતન શિબિરમાં ખેડબ્રહ્મા, પોશીના, દાંતા, અંબાજી, અમીરગઢ વિસ્તારમાંથી આદિવાસી સમુદાયના સામાજિક આગેવાનો અને વડીલો, યુવા, માતા બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહે તે માટે પ્રસાર પ્રસાર આમંત્રણ વગેરેની ચર્ચા અને આયોજન માટે આજ રોજ પોશીના ખાતે બેઠક યોજાઈ હતી. આ હતી આજની ખાસ અપડેટ. ફરી મળીશું નવી અપડેટની સાથે, ત્યાર સુધી નમસ્કાર.
ત્યારે આપણા વિસ્તારમાં અંગ્રેજ અને સ્થાનિક સામંતો સામંતો દ્વારા થઈ રહેલ શોષણ અને અત્યાચારથી આપણો આદિવાસી સમાજ ખૂબ દુઃખી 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 હતો. જંગલની અંદરથી વન પેદાશો પણ લેવા દેવામાં આવતી ન હતી. જંગલ કપાઈ રહ્યું હતું. આપણા આદિવાસી ભાઈઓ જે ખેતી કરતા એ ખેતી ખેત પેદાશના ઉપર પણ લગાન એટલે કે ટેક્સ લગાવવામાં આવેલો હતો. ત્યારે સાત માર્ચ ઓગણીસો બાવીસના દિને વિજયનગર તાલુકાના પાલ દઢવાવ ખાતે હજારોની સંખ્યામાં એકત્રિત થયેલા આપણા આદિવાસી ભાઈઓની સભા પર અંગ્રેજ અને સામંતી સેનાએ કરેલા અંધાધૂંધ ગોળીબારમાં બારસોથી વધુ આપણા આદિવાસી ભાઈઓ શહીદ થયા હતા. આ શહીદ થયેલા આદિવાસી ક્રાંતિકારીઓને આગામી સાત માર્ચ બે હજાર પચીસના દિને સવારે દસ વાગે દઢવાવ ખાતે શ્રદ્ધાંજલિ અને અગિયાર વાગે વીરાંજલિ વનની વનની સામે માતાજીનું મંદિર છે, એ મંદિરના પ્રાંગણમાં આદિવાસી ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવેલ છે. તો પોશીના, ખેડબ્રહ્મા, દોતા, અંબાજી વિસ્તાર વિસ્તારમાંથી સૌ આદિવાસી સમાજના આગેવાનો, વડીલો, ભાઈઓ, બહેનો ને ઉપસ્થિત રહેવા હાર્દિક નિમંત્રણ છે. જય આદિવાસી, જય જોહાર.